ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને આ જ વરસાદને કારણે અત્યારે હાલ જગતનો તાત એટલે કે ખેડૂત છે તે પાયમાલ થઈ ગયો. અત્યારે હાલ ખેડૂત વાટ જોઈને બેઠો છે કે સરકાર ક્યારે વળતરની જાહેરાત કરે અને એ જ સમયે કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રા છે તેની શરૂઆત કરવામાં આવી છે. આજે આ વિષયને લઈને વાતચીત કરીશું, તેની સાથે Pal Ambaliya સાથે પણ વાતચીત કરવી છે, કારણ કે તેમના દ્વારા Gopal Italia ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યા છે. સૌથી પહેલા તો Pal Ambaliya સાથે સીધી વાતચીત કરીએ. પાલભાઈ, નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. પાલભાઈ, સૌથી પહેલા તો ખેડૂતોના વિશે જાણકારી મેળવવી છે, કારણ કે કમોસમી વરસાદ આવ્યો, ખેડૂતોને પાયમાલ કરી ગયો. અત્યારે હાલ ખેડૂત એક આશાએ બેઠો છે કે સરકાર દ્વારા વળતર છે તે જાહેર કરવામાં આવે, પરંતુ હજી પણ ક્યાંક ને ક્યાંક સર્વે કરવામાં આવ્યો છે, જે પ્રોસેસ ચાલી રહી છે એવી જ વાતો કરવામાં આવી રહી છે. શું કહેવા માંગો છો આ સમગ્ર વિષયને લઈને?
હંસિનીબેન, નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું આપને એટલું કહેવા માંગીશ કે જે રીતે સરકારે ખેડૂતોને પાયમાલ કર્યા છે એની સામે કમોસમી વરસાદે જે કર્યા છે એ બહુ ઓછું છે. આ ખેડૂત પાયમાલ થવા પાછળના કારણોમાં કુદરત તો છે જ, એમાં કોઈ ના નહીં. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખરાબ થઈ છે, એમાં કોઈ ના નહીં. પણ જે કુદરતી આપતી જે આ કમોસમી વરસાદ આવ્યો ને એના કારણે નુકસાન છે, એના કરતું હજાર ગણું નુકસાન છેલ્લા 10 વર્ષની અંદર આ સરકારોએ કર્યું છે. કેવી રીતે, હું એના બે કારણો તમને આપું. એક કારણ એ છે કે 2012-13માં જ્યારે ખેડૂતોની ખેત પેદાશના ભાવ જે હતા એ મગફળી હોય, કપાસ હોય, બરાબર છે, અને એની સામે ખેડૂતોની ખેત પેદાશ માટે ઉત્પાદિત જે જરૂરી વસ્તુઓ હતી, દાખલા તરીકે દવા, ખાતર, બિયારણ, બરાબર છે, ખેત ઓજાર, ડીઝલ, મજૂરી, એ બધું જ 4 ગણું વધ્યું અને ખેડૂતોની ખેત પેદાશ નીચે આવી, બરાબર છે.
હમ હમ
જો ખેડૂતોની ખેત પેદાશ 4 ગણી વધી હોત તો આ જે ખેડૂતની હાલત જે છે એ ઘણી સારી હોત. એક મુદ્દો આ છે.
બિલકુલ.
બીજો મુદ્દો છે, સરકારે ખેડૂતોના હક સમાનની જે પાક વીમા યોજના હતી, આ યોજના સરકારે બંધ કરી દીધી. આ યોજના બંધ થવાના કારણે ખેડૂત સંપૂર્ણ સરકાર ઉપર નિર્ભય થઈ ગયો. 10 ઓગસ્ટ 2020ના દિવસે આ યોજના બંધ થઈ.
હમ
એમાં ભ્રષ્ટાચાર ખૂબ થતો હતો. હું આજે નિર્ભય ન્યૂઝના માધ્યમથી પૂછવા પણ માંગુ છું કે જે અહીંયા તમને હાથમાં ગુમણું થાય તો એ ગુમડાનો ઈલાજ કરવાનો હોય, હાથ આખે આખો ના કાપી નાખવાનો હોય. સરકારે પાક વીમા યોજના રૂપી જે યોજના હતી એમાં અહીંયા જે ભ્રષ્ટાચારનું ગુમડું થયું હતું એ ગુમડાનો ઈલાજ ના કર્યો, એને આખે આખો હાથ કાપી નાખ્યો.
હમ
એટલે ખેડૂતો પાક વીમા યોજનાથી જે વંચિત થયા.
હમ
જો યોજના હોત તો ખેડૂતો હાઈકોર્ટમાં જઈને, અને અત્યારે ગયા જ છીએ, 2016 થી 2020ની વચ્ચે 300થી વધારે કેસો અમે, હું હોઉં, રતનસિંહ ડોડિયા હોય, ભરતસિંહ ઝાલા હોય, આખી ટીમે લગભગ 300થી વધારે ગુજરાત હાઈકોર્ટની અંદર આજની તારીખમાં પિટિશનો છે.
તો એ આધારે પણ ખેડૂતને ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટમાંથી, અને જ્યારે 100% પાક નુકસાની હોય તો 100% પાક વીમો મળવા પાત્ર હોય, એમાં કોઈ બીજી વાત જ ના હોય. પણ આ સરકારે પાક વીમા યોજનામાં હાઈકોર્ટમાં પણ એવું સોગંદનામા ઉપર લખીને આપ્યું છે કે પાક વીમા કંપનીઓને પોસાતું નહોતું એટલે અમે પાક વીમા એટલે કે ક્રોપ કટિંગના આંકડા બદલાવ્યા. હવે ક્રોપ કટિંગના આંકડા એના આધારે તો પાક વીમો નક્કી થતો હોય. જ્યાં ખેડૂતોનો પાક વીમો 68% નક્કી થતો હોય ત્યાં સરકારે આંકડા બદલાવીને 6.8% પાક વીમો કર્યો. એની સામે હાઈકોર્ટમાં અમે લડીએ છીએ. એટલે બેન, સમજવા જેવી વાત એ છે કે કુદરતના કારણે કુદરત રૂઠે નુકસાન જાય તો ત્યારે ખેડૂત માટે આધાર સમાન પાક વીમા યોજના હતી જે સરકારે બંધ કરી, બરાબર છે. બીજું, એના બદલે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા. 2 વર્ષ યોજના અમલમાં રહી, યોજના પૂરી થઈ ગઈ, પણ આખા ગુજરાતના ખેડૂતને એક રૂપિયો ના આપ્યો. 2022-23માં યોજના બંધ થયા પછી સરકારે ગુજરાતના ખેડૂતોને સંપૂર્ણ રામ ભરોસે કરી દીધા. ક્યાંય કરતા કોઈ આધાર ના રહ્યો. જે સરકાર આપે એ ખેડૂતોએ લઈ લેવાનું. સરકારની આ એક ખેડૂત સામેની નીતિ છે. બીજું, આજે ગુજરાતનો ખેડૂત પૂછવા માંગે છે કે દેશની તિજોરીમાં માત્ર સરકારના માનીતા 5-25 ઉદ્યોગપતિઓનો જ અધિકાર છે? શું ખેડૂતોનો કોઈ અધિકાર જ નથી? શું ખેત મજૂરોનો કોઈ અધિકાર જ નથી? શું ભાગિયા મજૂરોનો કોઈ અધિકાર જ નથી? શું નાના નાના વેપારીઓ છે એનો કોઈ અધિકાર જ નથી? માત્ર 5-25 ઉદ્યોગપતિઓનો જ અધિકાર છે? આ સરકારે નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં 11 વર્ષમાં 16 લાખ કરોડનું દેવું ઉદ્યોગપતિઓનું માફ કરી દીધું. જો 8 કરોડ રૂપિયા, 8 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ કરી દીધા. હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી રાઇટ ઓફનો અર્થ ખેડૂતોને સમજાવવા માંગુ. રાઇટ ઓફ એટલે ખેડૂત ભાઈઓ એવું થાય, ઓલો વેજાવાળો તમે જોક સાંભળ્યો હશે, ઓલા યુટ્યુબર વેજાભાઈ છે ને, એ બે ખેડૂતો આમાં અમે બેઠા હોય અને એમ કહે કે વેજા, ઓલા 10,000 રૂપિયા દીધા હતા એ તો લાવ. એટલે વેજો કે એ તારે ભૂલી જવાના. તારે 10,000 રૂપિયા હતા, હું ભૂલી કેમ જાઉં? તારે હારું, એક હારે ના ભૂલાય તો કટકે કટકે ભૂલી જાજે. આજે ભૂલી જવાના જે રૂપિયા છે એને આ લોકો સારી ભાષામાં રાઇટ ઓફ કહે છે. એટલે ટોટલ 25 લાખ કરોડ રૂપિયા સરકાર ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ કે માફ કરે છે. આટલું જ નહીં બેન, મોદી સરકાર જ્યારે સત્તામાં આવી ત્યારે કોર્પોરેટ ટેક્સ 30% હતો. આ કોર્પોરેટ ટેક્સ ઘટાડી અને 22% કર્યો, એટલે 8% કોર્પોરેટ ટેક્સ ઘટાડ્યો. આ 8% જે કોર્પોરેટ ટેક્સ ઘટ્યો એના કારણે દર વર્ષે 4 લાખ કરોડનું દેશની તિજોરીમાં જે પૈસા કોર્પોરેટ ટેક્સના આવતા હતા એ ઘટ્યા.
આ જે કોર્પોરેટ ટેક્સના રૂપિયા ઘટ્યા એનું પરિણામ બેન એ આવ્યું કે દેશના અર્થતંત્ર ઉપર અસર પડી.
હમ
જે લોકો કહે છે ને કે ખેડૂતોને પૈસા દઈ દે તો દેશનું અર્થતંત્ર ભાંગી જાહે ને ખેડૂતોને પૈસા દઈ દે તો અર્થતંત્રની કમર તૂટી જાહે ને, એને હું કહેવા માંગુ છું કે દર વર્ષે 4 લાખ કરોડ રૂપિયા જે સરકારની તિજોરીમાં આવતા હતા એ જતા કરવા કોર્પોરેટ લોકોના કોર્પોરેટ ટેક્સના નામે, બરાબર છે?
હમ હમ
તો એ 11 વર્ષનો તમે હિસાબ કરો તો 44 લાખ કરોડ રૂપિયા થાય. તો ગુજરાતના ખેડૂતોનું દેવું કેટલું? આ 5-25 ઉદ્યોગપતિઓના તમે આટલા રૂપિયા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જો તમે જતા કરતા હોવ, જો તમે માફ કરતા હોવ અને દેશની તિજોરીમાંથી માફ કરો છો, તમારા કોઈના ઘરવાળા કરિયાવરમાં લઈ આવ્યા હોય અને એમાંથી તો આ માફ કરતા નથી.
હમ
દેશની તિજોરીમાંથી જ્યારે તમે આ રૂપિયા માફ કરતા હોવ ત્યારે ખેડૂતો પણ પૂછી શકે છે કે ઉદ્યોગપતિઓના તમે આટલા આટલા રૂપિયા હિસાબ ના કરી શકાય એટલા રૂપિયા માફ કરો છો, તો ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોનો ટોટલ દેવું છે 96,000 કરોડનું છે. માત્ર કેટલું? 96,000 કરોડનું. ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોનું દેવું 96,000 કરોડ રૂપિયાનું છે. છેલ્લે યુપીએ સરકારમાં મનમોહનસિંહે 72,000 કરોડ રૂપિયા ખેડૂતોના માફ કર્યા હતા. ત્યાર પછી આ સરકારે એક રૂપિયો ખેડૂતોનો માફ કર્યો નથી. જ્યાં જ્યાં કોંગ્રેસની સરકારો આવી, એ પંજાબ હોય, એ હિમાચલ પ્રદેશ હોય, રાજસ્થાન હોય, કર્ણાટક હોય, તેલંગાણા હોય, દરેક જગ્યાએ કોંગ્રેસે કહ્યું હતું અને ખેડૂતોનું દેવું માફ કર્યું છે.
હમ
તો ગુજરાતના ખેડૂતોનો વાંક શું? મહારાષ્ટ્રની સરકાર દેવા માફી માટેના નિર્ણયો કરવા જઈ રહી છે, તો મહારાષ્ટ્રના ખેડૂતો ભાજપ માટે ખેડૂતો છે અને ગુજરાતના ખેડૂતો ખેડૂતો નથી? ગુજરાતમાં તો કહેવાય છે, ભાજપના પ્રવક્તાઓ કહેતા હોય છે કે મામાના ઘરે જમણવારને મા પીરસનાર. તો આ મામા કંસ ત્યાં દિલ્હીમાં બેઠા છે, ગાંધીનગરમાં મા પૂતના બેઠી છે. ગુજરાતના ખેડૂતો માટે તો મામા કંસ અને મામા પૂતના જેવું, મા પૂતના જેવું થઈ ગયું છે. એટલે છેલ્લી 7 સિઝન એવી ગઈ છે બેન કે સાતે સાત સિઝનમાં કાં તો કમોસમી વરસાદ, કાં તો અતિવૃષ્ટિ અથવા તો કાં તો વાવાઝોડાનો માર ખેડૂતોએ સહન કર્યો છે.
હમ
હવે જ્યારે આ પરિસ્થિતિ થઈ છે ત્યારે ગુજરાતનો ખેડૂત માંગે છે શું? 56 લાખ ખેડૂત પરિવારો સાથે મળીને એમ કહે છે કે દેવું માફ કરો, 96,000 કરોડનું દેવું છે તો સરકારે માફ કરી દેવું જોઈએ.
પાલભાઈ, તમે આજે વિસાવદર પહોંચ્યા હતા અને વિસાવદરમાં તમે એવું કહ્યું કે 6 મહિના પહેલા જો મારી વાત માની હોત તો કદાચ જે ખેડૂતો અત્યારે હાલ પોતાના વિસ્તારના ધારાસભ્યને ગોતે છે એ ગોતવા ના પડત. તમારા દ્વારા ઘણા બધા આક્ષેપો Gopal Italia ઉપર મૂકવામાં આવ્યા છે. વકીલનું કાર્ડ લઈને રખડતા કે જ્યારે ખેડૂતોની વાત આવે છે ત્યારે લડતા નથી, પરંતુ જે સમયે ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે ત્યાં પહોંચી ગયા હતા. આ વિષયને લઈને પણ થોડુંક સમજવું છે કે તમે આક્ષેપ મૂક્યા છે એને લઈને શું કહેવા માંગો છો?
બેન, હું ત્યાં સભામાં પહોંચ્યો એની પહેલા એક ચેનલમાં મારે ડિબેટ હતી, ત્યાં બેઠો હતો, એક માર્કેટિંગ યાર્ડમાં જ એક દુકાનમાં બેઠો હતો અને એ ડિબેટ પૂરી થયા પછી એ ભાઈએ જ એવું મને કહ્યું કે અમે ધારાસભ્ય તો ચૂંટી દીધા, પણ ધારાસભ્ય અમારા માટે નહીં, જાણે એની પાર્ટી માટે ચૂંટાયા હોય એવી રીતે અમારે અહીંયા ઓછા અને બહાર વધારે.
બિલકુલ.
એટલે મેં કહ્યું છે, મેં મારી કોઈ ઉપજાવી કાઢેલી વાત તો છે નહીં, બરાબર છે. નંબર 2, તમે કહ્યું કે વકીલના કાર્ડ લઈને, તો એમાં મેં ખોટું ક્યાં કહ્યું છે બેન? મેં તો આધાર પુરાવાઓ આપ્યા છે. તમે પોતે ચલાવ્યું છે ગોપાલભાઈ રાજપીપળામાં કોર્ટમાં જ્યારે એને અંદર નહોતા જવા દેતા ચૈતરભાઈ વસાવા માટે, જ્યારે કોર્ટમાં ગયા ત્યારે ત્યાં I card પોલીસને બતાવે જ છે, બધાએ જોયું છે. અને એ જ ગોપાલભાઈ હળદરની અંદર જ્યારે ખેડૂતો ઉપર 12 તારીખે ઘટના બની અને 13 તારીખે ગોપાલભાઈ ત્યાં કેમ ખેડૂતોને છોડાવવા ના ગયા? ત્યાં તો હિંમતસિંહ કટારિયા અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, ભાઈ પ્રતાપભાઈ ડોડિયા કિસાન કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ, ઇન્દ્રનીલભાઈ રાજકોટથી ત્યાં હળદર ગયા હતા. તો એમાં મેં ખોટું શું કહ્યું છે? ગોપાલભાઈ ગયા હોય તો તે દિવસનો પોલીસ સ્ટેશનનો વિડીયો આપે, નહીતર હું હેમંતસિંહ કટારિયા, ભાઈ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને ભાઈ પ્રતાપભાઈ ડોડિયાનો મેં તો ત્યારે વિડીયો મૂક્યો છે, ત્યારે ફોટા મૂક્યા છે કે આ લોકો ત્યાં અત્યારે દોડે છે. ચલો ગોપાલભાઈ ના ગયા, કોઈ વાંધો નહીં, તો આમ આદમી પાર્ટીના 5-25 વકીલો છોડાવવા ગયા હોય તો એનો વિડીયો મૂકે બેન. મેં કઈ ખોટી વાત તો કરી નથી. મને ખબર છે ગોપાલભાઈને વાતું કરતા હારી આવડે છે, એટલે આનો મારો જવાબ દેવાય આવશે, પણ સાચો જવાબ નહીં આપે, ગોળ ગોળ જવાબ. તો તમે જોજો, એ ગોળ ગોળ જવાબ આપશે, એ ઉખાણાઓ કહેશે, તળપદી ભાષામાં વાત કરશે, જેવી રીતે પુરુષોત્તમ રૂપાલા પેલા વાત કરતા હતા ને એ જ ભાષામાં ગોપાલભાઈ વાત કરશે. પણ બેન, વાસ્તવિકતા જે છે, ગોપાલભાઈને હું કહું છું, જો તમે ત્યાં હળદર ગયા હો અને પોલીસ સ્ટેશનમાં હોવ તો એ તારીખ સાથેનો તમારો વિડીયો હોય તો એ વિડીયો આપો તમે, અને તમે અથવા તો તમારી ટીમ જો ગઈ હોય તો આપો, નથી ગયા તો સવાલ તો ઊભો થાય. મેં એમાં ખોટું ક્યાં કહ્યું છે? અને ગોપાલભાઈની મેં બીજી એક વાત એ કરી છે કે એના વોલ પોસ્ટ ઉપર આજની તારીખમાં લખેલું છે ઓલું બેલા કાંડ વાળું, એમાં એણે ચેલેન્જ કરેલી છે કે જો 2 દિવસની અંદર બેલા નહીં હટે તો આમ થશે ને તેમ થશે. તમે પૂછ્યું છે, એ તો વકીલ હતા, વકીલ તરીકે એને તો ખબર હોવી જોઈએ ને કે 2 દિવસની અંદર હું કાયદાકીય રીતે આ બેલા હટાવી દઈશ.
કે માત્ર અને માત્ર સ્ટન્ટ કરવા માટે બેલા હટાવવા માટેનો વિડીયો અને ફોટો ને બધું કર્યું હતું. જો ધારાસભ્ય છે, આ નરેન્દ્ર મોદી તો છે નહીં ગોપાલભાઈ કે બોલીને બદલી જાય. નરેન્દ્ર મોદી તો છે નહીં બોલીને બદલી જાય, પણ એ જે રીતે બોલ્યા પછી એને કંઈ નથી કર્યું, તો એ વકીલ તરીકે જે એના કાયદાકીય રીતે જે એને પેલા ચૂંટણી પહેલા જે વાતો કરતા હતા, તો એ અપેક્ષા તો બધાને હોય, તો એ પ્રમાણે બેલા તો ત્યાંથી હટવા જોઈએ, પણ એ નથી હટ્યા, એટલે મેં ગોપાલભાઈને યાદ કરાવડાવ્યું છે. એમાં બીજી કોઈ કરતા કોઈ વાત જ નથી બેન.
મતલબ કે ગોપાલભાઈનું પણ એક નિવેદન સામે આવ્યું હતું, જેમાં ગોપાલભાઈ એવું બોલ્યા કે અમારા નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવે છે કે તો કોંગ્રેસના નેતાઓને કેમ જેલમાં નથી પૂરાતા, એવી પણ વાત એમના દ્વારા કહેવામાં આવી છે. અને ઘણી બધી વખત કોંગ્રેસના નેતાઓને એમના દ્વારા આક્ષેપો મૂકવામાં આવતા હોય છે, તો આ સમગ્ર વિષયને લઈને પણ શું કહેવા માંગો છો?
બેન, આ આમ આદમી પાર્ટી છે એને સમજવા જેવી છે. એ શું કહેવાય, વિપક્ષ સામે વિપક્ષ હોય ને એના જેવું એનું કામકાજ છે. પાછું જોયા જેવું એ છે કે એને ભાજપનો વિરોધ કરવો જોઈએ, એને ભાજપ સામે ખેડૂતોના દેવા માફીની વાત કરવી જોઈએ, પણ એની જગ્યાએ એ કોંગ્રેસને બે ફાર્મ ગાળો દેશે, કોંગ્રેસ વિશે બે ફાર્મ બોલશે, બરાબર છે. અને જ્યારે કોંગ્રેસ એના વિશે બોલે ત્યારે એ આવી વાતો કરે. હવે ગોપાલભાઈને હું મારું પોતાનું ઉદાહરણ આપું, મારે કોંગ્રેસના બીજા કોઈ નેતા નથી દેવું. હું ગોપાલભાઈને પૂછવા માંગુ છું કે તમારી આમ આદમી પાર્ટીમાંથી કોઈ એક નેતાને પોલીસે પકડી અને જેલમાં લીમડે બાંધીને માર્યો હોય તો એવું એક નેતાનું નામ આપો. આ કોંગ્રેસનો હું નેતા છું, મને પોલીસે લીમડે બાંધીને માર્યો છે અને તમે તો જેલમાંથી વિડીયો બનાવો છો ભાઈ, તો આ સાંઠગાંઠ કેવી છે તમારી? જે તમે કહો છો કે જેલમાં પૂરે છે, તો જેલમાં તમને વિડીયો બનાવવાના મોકા મળે છે. જેલમાંથી 31 તારીખે અરવિંદ કેજરીવાલની સભામાં આવવા માટેના આમંત્રણ મળે છે, તો આ તમારી સાંઠગાંઠ કેવી છે? અમે દેખાવ પૂરતા જેલમાં જવામાં નથી માંગતા ભાઈ. તમારે એ જ ખેડૂતોને છોડાવવા હોત તો જે છેલ્લે સેશન કોર્ટની તારીખ હતી તમારી 31 તારીખની સભા પહેલા લગભગ 25 કે 26 તારીખે આ સેશન કોર્ટમાં તારીખ હતી, ત્યારે જે આમ આદમી પાર્ટી પાસે લીગલ ટીમની બહુ મોટી ફોજ હોવાની વાતો કરે છે, બરાબર છે, આ બહુ મોટી ફોજ વાળામાંથી એક ઝીણકોક વકીલ પણ આ સેશન કોર્ટમાં છોડાવવા કેમ ના ગયો? એનો અર્થ એવો કે તમે એ ખેડૂતો, મને તો Raju Karpada અને Pravin Ram ની દયા આવે છે. આ આમ આદમી પાર્ટીએ પોતાનું રાજકારણ ચમકાવવા માટે આ બંને નવલોહિયા યુવાનોને ક્યાંક ને ક્યાંક જેલમાં ધકેલી અને એના નામે રાજકારણ કરે છે.
જો આ ના કરતા હોત તો 25 કે 26 તારીખે જ્યારે સેશન કોર્ટમાં તારીખ હતી ત્યારે એક વકીલ તો આવવો જોઈએ, અને આ એક વકીલ નથી આવ્યો એવું રાજુભાઈ કરપડાના કાકા રામકુભાઈ કરપડાએ મને કહ્યું છે, બીજા કોઈએ નથી કહ્યું. એણે એવું કહ્યું, પાલભાઈ આમ આદમી પાર્ટીમાંથી એક પણ માણસ નહોતો આવ્યો, એક પણ વકીલ છોડાવવા નહોતો આવ્યો. આ લોકો 31 તારીખ સુધી આને જેલમાં રાખવા માંગે છે કે જેથી કરીને અરવિંદ કેજરીવાલ આવે તે દિવસે આની સિમ્પથી લોકોમાં રીએ. આ મારા શબ્દો નથી, રામકુ કરપડાના શબ્દો છે. અને કોઈને વાત કરવી હોય તો રામકુભાઈ હારે વાત કરી લેજો કે તમે આવું પાલભાઈને કહ્યું તું કે નહોતું કહ્યું, બરાબર છે. એટલે જે ગોપાલભાઈ જેલની વાતો કરે છે એને મને બે જવાબો આપે કે જેલમાંથી વિડીયો બન્યો કેવી રીતે. જો આ જવાબ ગોપાલભાઈ આપવો જ જોઈએ, ગોળ ગોળ વાતો કર્યા વગર સીધો ને સટ કે ભાઈ એ જેલમાંથી વિડીયો કેવી રીતે બનાવી ગયા. કારણ કે રાજુભાઈ અને પ્રવીણભાઈ બંને એમ કહે છે કે અમે તો જેલમાં છીએ, અમે આ જેલમાંથી તમને કહીએ છીએ કે તમે 31 તારીખે ત્યાં જજો, આવા શબ્દો છે. તો પહેલો જવાબ ગોપાલભાઈ આપે કે તમારી સાંઠગાંઠ ન હોય તો તમે આ વિડીયો બનાવી શક્યા કેવી રીતે? એટલે ભાજપ તમને ક્યાંક ને ક્યાંક મદદ કરે છે એ સાબિત થાય છે. જો ભાજપની મરજી ના હોય તો જેલરની મરજી ના હોય, અને જેલરની મરજી ના હોય તો વિડીયો જ ના બને. બહુ સ્વાભાવિક, બહુ સ્પષ્ટ વાત છે. એટલે ગોપાલભાઈને હું પૂછવા માંગુ છું કે ગોપાલભાઈ, તમે જરાક આમ નજર બહાર કરીને જોવ તો તમારા આમ આદમી પાર્ટીના જેટલા કાર્યકરો છે ને એટલા આખા ભારતમાંથી કોંગ્રેસના નેતાઓ અને આગેવાનો જેલમાં છે. તમારા ગુજરાતના જેટલા કાર્યકરો છે ને એટલા કોંગ્રેસના નેતાઓ અને આગેવાનો આજની તારીખમાં જેલમાં છે. જરાક અભ્યાસ કરો, જરાક જોવ, બરાબર છે. હમણાં જ અમારા હીરાભાઈ જોટવા હતા, એ ષડયંત્રનો જ ભોગ હતા તમારી ભાજપની સાંઠગાંઠના કારણે, એ જેલમાં જ હતા અને કોંગ્રેસમાંથી જ હતા. આ તમને યાદ કરાવું છું ખાલી ગોપાલભાઈને, બરાબર છે. અને એક નહીં અનેક નેતાઓ છે જે જેલમાં આજની તારીખમાં છે. અને હું મારું પોતાનું તો મેં ઉદાહરણ આપ્યું, ફરીથી ગોપાલભાઈને કહું કે મને પોતાને 20 મે 2020ના દિવસે, બરાબર છે, ખેડૂતોના જ પ્રશ્નને લઈ અને લીમડે બાંધીને માર્યો હતો, પણ મેં એક ગુજરાતના એક ખેડૂતને એના ઉપર કેસ પણ ન થાય એની તકેદારી રાખી હતી. મેં એકલાએ માર ખાધો. આ વાત હોવી જોઈએ. ખેડૂતો માટે કામ કરવું હોય, લોકોના માટે કામ કરવું હોય તો લોકોને માર ખવડાવવા માટે મૂકી અને હું ભાગી નહોતો ગયો, છામી છાતીએ ઊભો હતો કે પકડી લ્યો મને, હું આવ્યો છું. એટલે આ વાત છે ગોપાલભાઈ.
પાલભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે જે રીતે આજે આપણે કોંગ્રેસના નેતા Pal Ambaliya ની સાથે વાતચીત કરી, જે રીતે તેમના દ્વારા Gopal Italia ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યા છે, તેની સાથે જે રીતે જેલમાંથી વિડીયો બનાવવામાં આવ્યો છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને ખેડૂતોની અત્યારે હાલત છે તે પણ કફોડી થઈ રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે Gopal Italia આ વાતને લઈને શું પ્રતિક્રિયા આપે છે ને તેની જ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે જ્યારે સરકારની સામે સવાલ ઊભા થઈ રહ્યા છે ત્યારે હવે રાહત સહાય પેકેજ ક્યારે જાહેર કરવામાં આવશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.